હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે છે રવિવાર, તો આપણે રવિવારની બધી જે કંઈ આપણે રૂટીન જે કાંઈ કામ કરશું તે વ્લોગમાં બતાવશું. વ્લોગમાં તમે બને રહેજો. અત્યારે આપણે ઓફિસ આવી ગયા છીએ અને ઓફિસનું આપણે ઘણું બધું કામકાજ ચાલુ થઈ ગયું છે. ઓફિસનું કામ બતાવીને આપણે ઘરે જઈશું. રૂટીન કામ આપણે જે જે કાંઈ દિવસમાં આપણે આખા દિવસમાં જે કામ કરશું એ તમને વ્લોગમાં બધું બતાવશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને પણ જોવાની મજા આવશે. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે આપણે જમવા ઘરે પહોંચી ગયા છીએ. અમારા નિયતિબેન કાંઈક તોફાન કરે છે. શું કરે છે તોફાન નિયતિ? ઓહ, અત્યારે આપણે ઘરે આવ્યા છીએ. તમને ઓલા આપણે આગલા વિડીયોમાં દેખાડ્યું હતું કે ઉપર ચક્કીનો માળો હતો, તેનું બચ્ચું એ નીચે પડી ગયું છે અહીંયા ઉપરથી. તો આપણે એને ઉપર મૂકશું અત્યારે. નિયતિબેન, એને લા આપણે એને ઉપર મૂકશું અત્યારે. તો આ બચ્ચું છે એ ઉડતા શીખે છે. જો, નાનું એવું બચ્ચું છે. તો મિત્રો, આ બચ્ચું આપણે અત્યારે લીધું છે હાથમાં અને આપણે અહીંયા માળો છે એનો. કાં નહીં માળા ઉપર મૂકી દેવું ને દીકાને? તો આ માળા ઉપર એને મૂકી દેવી બચ્ચાને. જો આપણા હાથમાં છે. તો મિત્રો, બે બચ્ચા અત્યારે પાછા આપણે માળા મૂકી દીધા છે અને આ માળાની કંઈક વ્યવસ્થા કરવી પડશે બીજે. તો આપણા ઘરે ચકલીનો માળો છે મિત્રો, તો હવે એની આપણે કંઈક વ્યવસ્થા કરશું ફેરવવાની. જોઈશું આપણે કેમ છે કેમ નહીં, પછી આપણે કંઈક આગળ વિચારશું. તો અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ, ઘરે આવી ગયા છીએ અને જમીન પાછું આપણે ઓફિસે જઈશું. જે કંઈ આપણે આખા દિવસમાં રૂટીન કર્યું છે તો બધું તમને બતાવશું. વ્લોગમાં અમને કન્ટિન્યુ બનાવી રહ્યો, તમને પણ જોવાની મજા આવશે. જય દ્વારકાધીશ. જે માળો હતો તેને આપણે અત્યારે ફેરવીને અહીંયા લાખ્યો, અહીંયા મૂક્યો છે અત્યારે અહીંયા. ને એક બચ્ચું ઉડીને વહી ગયું, બહાર નીકળી ગયું છે, ઉડતા શીખી ગયું છે. જો અહીંયા એની બચ્ચો ને એની મા બંને જો બે છે ચકલા ને જો આ ગાડીને હેઠળ બેઠું છે અને દેખાતું હોય છે. હીરો ઉડતા શીખી ગયું છે એ. અને બચ્ચું, હા, એની મા છે. હાલો ખિલોલ કર્યો છે, જો ઉડે છે. આપને ગાયું દેતું છે, ખીજાતું છે. હવે જાઓ મારા બચ્ચાથી. એક બચ્ચું હજી નાનું એવું છે અહીંયા છે. હજી એક બચ્ચું નાનું આમાં આપણે મૂકી દીધું છે, માળો મૂકી દીધું છે આમાં બચ્ચાને. તો મેં કીધું આપણે બચ્ચું વાહે સેફ થઈ જાય, કારણ કે અહીંયા પંખાની બીક લાગે, ઉડતા શીખે તો કદાચ ક્યારેક આપણો પંખો ફરતો હોય એમાં આવી જવાની બીક લાગે ને અહીંથી પડે તો વાગી જાય. એને આ ટ્રે જે છે એમાંથી પડવા બહુ ઓછું કરે અને વાગે નહીં, હાટું આપણે ત્યાં મૂકી દીધું છે.
હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો કાલનો વિડીયો અને આજનો વિડીયો બે સાથે આવશે. તો કાલના વિડીયોમાં આપણે તમને દેખાડ્યું હતું કે ચકલીનો માળો ને બધું આમ તેમ આપણે જે રૂટિન હતું તે ચકલીનો માળામાંથી અત્યારે ચકલી વહી ગઈ, ઉડી ગયા છે બચ્ચા બંને. અને અત્યારે અમારા ઘરે મહેમાન આવ્યા છે. એક આ પીલી બેન છે, એક આ પિંજુબેન છે અને એક આ નૈયાતી બેન છે. ત્રણે બેનો અત્યારે ભેગા થયા છે અને વાળે છે, વાળવાનું કામકાજ કરે છે. આ પિંજુબેન શરમાય છે અને આ પીલી બેન વાળે છે. આ બેન બહુ ડાયા છે, જો કામકાજ કર્યા કરે છે. ક્યાં પીલી બેન, તું કામ બહુ કરે ને? તેણે જોડવા બેનો બે ગઈ છે. તમે જોડવા બેનો છો ને તેણે. આ પિંજુબેન છે બધા કરતાં મોટા, એનાથી નાના પિયુબેન ને મારા નૈયતીબેન. પિંજુબેન અને પીલીબેન બે હગી બહેનો. આ મોટ બાપુ ને કાકા મોટ બાપુ ને ત્રણે બહેનો છે. હા, તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ બંને બહેનો અત્યારે રમી રહી છે. વિમાન ઉડાડવાનું રમી રહી છે. હમણાં અમને વિમાન દેખાય. મિત્રો, આપણે ડેલીના રૂટીન પ્રમાણે અત્યારે આવી ગયા છે ભોળાનાથના મંદિરે દર્શન કરવા માટે. સૌપ્રથમ આપણે અત્યારે ભોળાનાથના દર્શન કરશું, પછી આપણે આગલા બ્લોગમાં આપણી ઓફિસે જઈશું તો તમને બ્લોગમાં કન્ટિન્યુ બતાવશું. તમે હમણાં કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જે કાંઈ રૂટીન છે તે આપણે બતાવશું. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ભોળાનાથના મંદિરે દર્શન કરવા માટે. તો અત્યારે આપણે ભોળાનાથના દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણે તમને કીધું ડેલીના રૂટીન પ્રમાણે આપણે ભોળાનાથના મંદિરે દર્શન કરી લીધા છે. હવે આપણે જવાનું છે આપણે મઢુલીએ. તો ત્યાં આપણે અત્યારે મઢુલીએ તમને દર્શન કરીશું તે બતાવશું. તો આપણે મિત્રો તમને કીધું તે પ્રમાણે અત્યારે આપણે મઢુલીએ દર્શન કરવા માટે પહોંચી ગયા છે. અમારા પારુલની પૂજન અને મઢુલી છે, આપણે દર્શન કરવા માટે આવ્યા છે. મિત્રો, આપણે અત્યારે બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા છે મઢુલીએ. તો વ્લોગમાં આમને કન્ટિન્યુ બનાવી લેજો. હવે આપણે જઈશું ઓફિસે. જે કાંઈ રૂટીન આખા દિવસનું કામ કરીએ તે આપણે વ્લોગમાં તમને બતાવશું. અત્યારે આપણે દર્શન બાપાના કરીને આશીર્વાદ લઈને હવે આપણે ઓફિસે નીકળી જઈશું. જય બાપા. તો મિત્રો, અત્યારે આપણે ઓફિસે પહોંચી ગયા છે. ઓફિસનું રૂટીન કામકાજ તમને ખ્યાલ જ છે કે આપણે અત્યારે જે કાંઈ છે તે કરશું. વ્લોગમાં અમને કન્ટિન્યુ બનાવી લેજો. આગલા વિડીયો આપણે તમને જેમ કીધું તો આપણે આખા દિવસ રૂટીન તમને કામકાજ બતાવશું. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે સાંજ પડી ગઈ છે. તમને આખા દિવસમાં જે કાંઈ રૂટીન થયું તમને દેખાડ્યું છે. અને અત્યારે આપણે ઓફિસ છે ને વધારવાની કામકાજ કરીને હવે આપણે જવાનું છે અત્યારે ઘરે. તો આપણે ફરીએ કાલ નવા વ્લોગમાં મળીએ. ત્યાં સુધીમાં આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.